પાટણમાં શ્રી કૃષ્ણ જન્મોત્સવની ભક્તિમય માહોલમાં ઉજવણી થઈ હતી. શહેરના વિવિધ મહોલ્લા, પોળો અને સોસાયટીઓમાં શ્રી કૃષ્ણના જય જયકારથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. જન્માષ્ટમીના પાવન પર્વ પરિવારમાં પુત્ર જન્મની ખુશીમાં લોકોએ કાનુડાની મૂર્તિ ઘરે લાવી પૂજાવિધિ કરી હતી. શહેરના વિવિધ વિસ્તારોમાં પુત્ર જન્મની ખુશી અને માનતા બાધાને લઈ પરિવારજનોએ પાટલા પર માટીના કાનુડાને પધરાવ્યા હતા. મહિલાઓએ કાનુડા ગરબે મૂકી કૃષ્ણ ભક્તિમાં લીન બની હતી. શ્રાવણ વદ નોમના દિવસે શહેરના વિવિધ વિસ્તારોમાં કાનુડાની મૂર્તિને વાજતે ગાજતે જળમાં પધરાવા લઈ જવામાં આવી હતી. મહિલાઓ નંદઘેર આનંદ ભયો, જય કનૈયા લાલકીના નાદ સાથે કાનુડાને મસ્તક પર ધારણ કર્યા હતા. ત્યારબાદ ટ્રેક્ટર અને ટ્રકમાં બેસાડી વિવિધ જળાશયમાં મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. માનતારૂપી કાનુડાની મૂર્તિને તળાવમાં વિસર્જન કરવા બહેનો મોટી સંખ્યામાં ભીડ જામી હતી. બાહવાજી પાસે પસાર થતી સરસ્વતી નદીમાં કેટલાક લોકોએ કાનુડાનું વિસર્જન કર્યું હતું. કેટલાક લોકો જોખમી રીતે નદીના પાણીમાં સ્નાન કરતા જોવા પણ મળ્યા હતા. આ સમયે કોઈ પોલીસ બંદોબસ્ત પણ જોવા મળ્યો ન હતો.